તો દ્વારકા ફરવા જતો મારા ભોણિયા માટે મસ્ત માંસ લઈને આવ્યો હું. લાઈ જવા દેતા નહીં ના કરે. સારું, આગલી લાઈનમાં કે આગલી લાઈનમાં જવું તો જવું છે સાઈડ લાઈન તો હું આમ જવા દે. હા ભોણા,
હા કાકલા, મેં તને કીધું તું યાદ ને?
હવે તારા માટે મોરું લઈને આવ્યો.
લાલા ખાઈ ગયા.
સારું તા કોની લેતા જા, કોની કોની પી જા લેતા.
કોની? હું જાઉં.
આમ લેતા મુએ દે.
અલે આ પોણી વર અને બપોરે તો ઊંઘવા મેં કશું છે નહીં યાર. લેટ ને અમે જવા દે, એક તો ઠંડી થાય હે. એ તો તખો ડોહો જાય. પેલા પોણસ મજા થઈ ગઈ. લાઈટ નહીં આવી ના, હજુ તો લાઈટ નહીં. હજુ અમે ચેરો ભરાય તો સારું. હા, વ્યાજમાં દર્શન કરવા જવા દે. લે, એક તો છોકરા પોણી ચોરી લાગે. જય વ્યાજમાં. ઓમ પેલ સાઈડ ઓટો મારતા આવું, બોર સાઈડ લાઈટ બાઈટ આવ્યું હોય. પાવડો લઈને જવા દે. બુડ્યા બુડ્યા હોય તો પાછો.
મારો છોકરો મોદો પડ્યો હતો તે માતાજીનું માન્યું તો માતાજી કહું મારો છોકરો ખાટલામાં ઊભો થઈ જાય, 5-6 દાડા મોદો પડે, દર્શન કરવા જતા. મારું ઇન્દાજે પણ કે હું અમને મારે અડધી રાતે આવું પડે. માતા અડધી રાતે ફોન કરી.
લે
ઓ લે કા તખા બા, હું કાળો.
કયો લે લે કાળુ ભા, મને તો લાગે કે આ ચોર કયું.
હા લા ચોર ને, મારો છોકરો મોદો પડ્યો હતો ને તે 5-6 દાડે તો હું તો માતાજીને કહું ઊભો કરી દો ખાટલામાં, તે મારા અડધી રાતે કોમ કરો માતાજી.
હું કહું પાણી વાળો આવ્યો ઈંડામ.
વળ્યું.
પેલા બોર્ડે જોવા જતો કોઈ લાઈટ છક આવી કે નહીં આવી. જે લાઈટ આવી તે અમે ચાલુ કરીને આવ્યા. જોવા જતો આવી કે નહીં આવી, તો લાઈટ આવી તો હું ચાલુ કરીને આવ્યો.
હા હા, મેં દર્શન કરીને ઘરે અડે પણ કોઈ જવું પર કહેજો ના, હું નવરો જ છું.
હા જો તા. હા, હું આમાં પાણી વાળા જઉં, ખેતરમાં આવી ગયો છું.
હા
ચેરો ભરવાનો હશે, એમાં વાત આવું. આ એકદમ તો બધું અંધારું અંધારું દેખાય, એના કરતા શાંતિ જવું. એ કાળુ ભા, એ જલ્દી આય જો. આવું જોતું જલ્દી. અરે કાળુ ભા, શું હો વાત લુખડાવાનું?
ઉઠ્યું
આ જોતો ખરા, શું લાગે હો?
વાહ
આ રી જુઓ. એ કાળુ ભા, મને તો બીક લાગે હો.
લ્યા હવે ભૂત હા, પાવ લાવજો.
એટલે કાળુ ભા.
લે આવ્યું.
આમાં પર કાળુ ભા તો.
મને કોમ કરું.
ઉભા, એક કામ કરો કાળુ ભા.
લે પાવડો, તું ના બીવે તખલા.
ઉભા કાળુ ભા, મને જોવા દે તું હક નહીં.
લે આ શું?
એ કાળુ ભા નહીં.
બાબા, હું તારા હંગા છું, ટેન્શન ના લે. આપણે બી લાઈટ આ કોઈ માતાજી અંગત નહીં બે.
કાળુ ભા,
હવે કશું ના બીવાનું હોય.
કાળુ ભા, મને તો બહુ બીક લાગે.
આ બધા પારો નહીં, રોડ કાઢ નાખ, ખબર હે? પેલો ડાયલોગ વાપર્યો ને તમે?
કાળુ ભા, અમારે ખીલ્યું બીલ્યું બધું નાખેલું.
હા, કનો પાડો લાવ્યો?
આ તો પેલા રસ્તામાં ચોક હું તો કહું લાવે કોકના ક્યાંથી માગી લાવું, તે માગી લાવ્યો.
હા, પોતાનો પાડો લાવે.
ભાગી ગયું હતું.
હા, ચાલશે હેડો.
બોલો એ કાળુ ભા, તમે જો આડી પોણી ના વળી જાય ને તો આડી તમારે આવવું પડશે.
હા, હેડો દે.
અડધું બતાવે ભાઈ, આપણે ઘરે જઈએ.
હા, કે બીજું કાલ પાઈ દેવું. તું બીવે નહીં તો ખા, હું શું ને.
હા હા, પોણી વા.
હા,
કાળુ ભા, એક તું ઊભો, એક એનો હજી ગાયબ થઈ ગયું પાછું.
ઊભો. લે આપો ફોન.
પોણી જ કરી નહીં.
હા, દે લાઈટ તો આવી ગઈ.
હું એટલે હું ભૂલી ગયો તો.
પેલું કીધું કે નહોતું? એટલે યાર તમે સાચું બતાવો.
સાચું કહું, આયરું મારું ખેતર
હેડો તાર.
હતા ને આપણો બહુ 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 હોય ને ડોમાં નહીં રહ્યા.
તો માતાજી નહીં બિયાન જરૂર હે.
તો કાળુબા, મને તો બહુ બે વખત જોઈને મને બહુ બીક લાગે, જબ્બર નો થઈ ગયું.
બહુ બીક લાગી.
આપણે વેલમાં જઈને બેસીએ ઘડીક અને થાકે મને તો બહુ લાગ્યું એક તો યાર.
હા, હેડો. તો કે ભૂંડે ભૂંડે હેરાન કરે, તમે તો જોતા જ નહીં કશું.
અરે પણ કાળુભા, આ જોતું માર તો ભાઈ કશું હોય જ નહીં ઈંડામાં.
મારા ખેતરમાં જ તો ખાલી એક ભૂંડી આમ ટક ના કરે.
એટલે કાળુભા, હું કહું, હવે મને થાક લાગ્યો, ઘડીક આપણે ઘડીક બેસીએ.
હા, તો અડધા ડોમાં ટીચી ના આયા આપણે.
એ આપણે ઘડીક હા,
મેલો પારો.
પાવડો બાવડો મેલો, કોકનું માગી લો તોય ભાગી જવા.
તમારે તો હારો પોરતો કરાય ખબર તમારે ને ટોમેટો ખોટ દેવાય,
ટોમેટા કરવા ભાઈ હે ને.
ભાવ હારો નહીં મળતો એવું
હા,
કે ત્યારે ઈંડા હારા થયા.
આ કના?
આ તો પેલા તીના પીકલાના
કના તીખાના. હ, તો ભાઈ મારો બતાવો,
મારો વધારો
આમાં માલ મળશે.
તમારા હું ફૂંચી ખાવા
એટલે કાળુભા, અમાર તો એનું નહીં કાળુભા, અમારે તો પેલા ભૂંડે હેરાન કર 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 આખો દાડો.
પોત ગોહડીએ પૂરી નહીં. હા, તો તમારે એક એક જ વસ્તુ કરાય, ઝાટકા મશીન મિલાય કો તો દવા નાખી દેવાય.
ઝાટકા મશીન ના મેલાય, આ કૂતરો બૂતરો જાય રખડવા, ભૂંડિયા બુંડિયા આવે તો કૂતરા રખડવા ના જાય.
એ વાત સાચી બહુ. હા, મદેવા ભીખાના ઈંડા મસ્ત હતી ને તમે કહેતે. એટલે આપણે હટાડોમાં ટીચી ના કોઈ હતું, કોઈ ભૂત ભૂત હતું? બધા ભૂતની બીક તો ભાજી જ નાખવાની કે ભૂત હોત નહીં આપણા જોડે.
એટલે તખાલાલ, આ તખલાલ તો યાર કાળુ ભા.
આપણે અડધું પોણા. હા.
હું નેનો હતો ને નેનો, ત્યારે હું મારા કાકા અંગા જતો ને પાણી કરવા. એ ભૂત પાડું એટલે શું કરું ખબર? હું ખોખું આવે ને એના અંદર જઈને હંતી દઉં. અમારા કાકા પાણી વાળા શાંતિ.
અને ચોય તમે ખોખું લાવતા હતા?
ગલ્લાઈ.
ઓ, આપણું હાબુ ને હવે રે.
ઓ હાબુ ભાઈ, હાબુ ના તો પેલાના આવડા ના આવડા ખોખા આવે.
હા, હું મારા કાકા પાણી કરવા જતો ને એને એની ગોદરી લઈને જાઉં. મારા કાકા આમ જો કે ભૂંડે આયા તિયા ઢેકડા દેવાનું ચાલુ કરી દઉં અને પછી રો ને મારા કાકા જો જતો રહો, મારા કાકા ગોદરી જાય હું જઉં.
અને કાળુ ભા.
હા.
અને અમારે તો એક આ નહીં, એક એક તો કુંડળી વિવાણી હતી.
હા. તે
બચ્ચો કેટલા બધા લઈને આવી હતી, 15 જેટલા લઈને આવી હતી.
હા, હું ઘરે જાઉં?
ના.
તો આમ બોલ બંધ કરતા તો.
હા, તમે હું કરતા ને તમે એક બેહી.
હા.
કાળુ ભા, મને તો બીક લાગે.
તે જતા ને.
આ તો બી મેલો આવો.
અડધા દી હા લેડો.
પાવડો એકમ પડી રહ્યા બે.
હા, જલ્દી હો.
હા, તમે એકમ અમાર જતા અમે તમારે જવું.
આ એ તકો બહુ બીવાય લાગો અને બીક તો બહુ ભાગી નાખી.
લે તખા ભા, આ પેલા કાળુ ભાઈ કીધી બધી સાચી વાત હો. મને તો કશું દેખવાનું નહીં, મારા મગજમાં બધું ભૂયામ લાગે હો. કેમ કે અમને લે હો જો બપોરે પાછી ઊંઘ નથી આવી એટલે બધું સપનું આવે ને. પણ કઈ ના આવ્યું.
લે અડતા ઘરે.
લા પાવડો લઈ લઉં. તમને પાવ થાક લાગ્યો કરો.
તો ખબર જોયું?
હવે જોઈ જબ્બર હો.
હમ.
તમે ક્યાં કે વેમાં હતા જબ્બર.
લે કશું નહીં વેમાનું, હવે થયું તો થયું. લેડો આપણે ઘરે
જલ્દી. હું તો બહુ.